હો એક જ આશા તારી રાખું મારી માતા.
એ ડોલા, મારી સાઈડમાં તમે આવી તું?
એટલે તારી સાઈડ આ રહી લે તારી.
ઓવે, મારી સાઈડ. કાકા, મને ખર્ચો આલો, તમે મારી સાઈડ થી આવતા હતા.
એટલે તારો હાનો ખર્ચો હું આલુ? આ રોડ અમારો, સાઈડ અમારી, આ બધું તું હાનો ખર્ચો માગી અમારા પાસે?
અમાર સાયકલ ભાઈ જાય નો.
આ અમે સર ખર્ચો બરચો ના લે સાયકલ નો તમારી.
ના, મને તો ખર્ચો આલો ભાઈ સાયકલ નો, નકર તમારે સાયકલ બાયકલ નહીં આલું હું તો.
એટલે સાયકલ ના કેવાય લે આના લે.
તારું હ.
આ તો મારી ગાડી છે, તું આમ હાથ મેલો અહીંથી.
ના.
કાકા, ઊભો રહો, હું અમારા ગામના આજીવનને ફોન કરું.
જલ્દી ફોન કરો.
તને ચોય નહીં જવાનું હોય, ઉભો રહે તું. હા તો ન્યાય જોવો અમારો.
હું તો નહીં જતો સાયકલ પીક કરું.
હેલો, આજીવન બોલે?
ઓવા ઓવા, બોલો બોલો સીધુબા.
હા, સરપંચ છે ને રોડ ને બોલ વેચી માર્યું આપણું.
કને કીધું? કશું વેચ્યું નહીં.
આ તો આ એક જણો આઈને કે સાઈડ મારી, હા રોડ.
વગર જગ્યા ન બોલો, ખાલી મેટર થઈ જાય, હું હાલ આવું.
આ મેટર થઈ જાય, આઈ જો આપડે અરે ને આ એક જણો હોય ને તે આપડે રોડ કે અરે સાઈડ અમારી સા રહી.
આજે હાલ જ આવું, તમે ખાલી ઉભા રહો એકદમ ખાલી.
અને એને મને સાયકલ ભિસકાઈ ખર્ચો માંગે હ.
આવું, ખાલી ઉભા ને જેવું એને જોઈએ.
આપડે ચાર રસ્તા રહી કણ આવો.
હા હા, આવું હો.
એ હાર.
હા.
ઉભો રહો આજીવન, આવો 2 મિનિટ તું આને ઉભો રહો.
આજે વાળા બધા જેને બોલા બોલા, મારે ખર્ચો તો લેવાનો જ છે.
અને તું ઊંચાથી વાત ના કરે લે.
નું તો ડોહલું હોય તાર જ્ઞાનનું મન ખર્ચો આલવા વગર.
એટલે ડોહલું ના કરે તારું.
મારો વાઘ આયો.
તો પછી બંકો એકલો આવે એમ.
આ મારો બંકો.
અલે હું કરો યાર આજીવન યાર.
આજે વાલે ગોડો છે.
એ ગોડું ગોડું ના કરીએ અમારા ગામમાં આઈને લે.
એ લે, ઉભો કર લે.
આ ગોડું ગોડું કરે આજીવન સાહેબ.
ઉભો કર, ઉભો કર તું. હા.
જેવું વાજ્યું છે. હું થયું લે? હું થયું તું લે? પજે પડો પેલા આજીવન ને.
હા, આજીવન આવો.
હું થયું તું કે અલે આ ખેંચ્યું બેચ્યું પડી ગયું લે. હું થયું તું ભાઈ?
આ આજીવન, આ વાને મને સાયકલ ભિસકાઈ.
તે સાયકલ વિટકાઈ હતી ચોકણ?
ઓહો. આ વાયકણ તમારી સાઈડમાં જ આવતો તો કમ્પ્લીટ.
હા તે અલ્યા સાઈડ તો હોય તારી હોય, અલ્યા ગોમ મારું સાઈડ અમારી જ હોય કે લે.
પણ આ રોડની સાઈડમાં હું આવી સાઈડ આવતો હતો.
ના ના, એ વાત ખોટી જ છે, આ સાઈડ અમારી જ છે.
આ સાઈડ અમારી સામ ગોમ અમારે તો સાઈડ અમારી.
ઓરે ઇટકાયું કરે
હા આજીવન,
મીએ સ્કાય, પણ સાઈડ તો મારી આ રહી.
અને તે ઇટકાયું કોને મને ઇટકાયું?
ઓને હિસકાયું.
પેલા બે થાપો મને ચોટ દે તું.
તું તો દે. સાઈડ બે વધારે છત્રી અને આ સાઈડ ઓછી છત્રી. ફેર તું ઘર તો તોય જજે, કેવી છત્રી જોવા દેજે.
ગરદો ચોળે ને મરી જ નહીં જોન.
ઓહો. ના ના, કશું નહીં ચોર.
કશું
અલ્યા,
આ વાજી તો નહીં વધારે.
અરે આવું ચોરવાનું નતું કીધું લે.
નહીં વાજ્યું.
હું કરી તું એટલે તો ગરદો ખમણો ના લે.
અરે
એ કેવું થાય છે બહેરામ? ઓ બા, ઉભો તો કરો લે.
વધારે નહીં થઈ ગયું? બહુ વધારે ના થઈ ગયું? અરે
વાજ્યું લાગે હાજીવન.
એવું વાજ્યું છે જબરજસ્ત, બહેડો તો ફાડી ગયો. હા, આ ખબર નહીં પડતી લે.
આવ બાપા રે,
હું થયું લે? હું થયું? ઉભો થા.
આજે શું કે તોળા
તને ત્યાં ખબર પડતી નહીં લે. ગોમનું થઈને મને વધારે ચોળી ઓછું ચોળા કીધું, તાણી ચોળા કીધું લે તને લે.
મને દબાવ આજી.
હું જબર વાજી, આપણાથી હાર્યું કશું નહીં થાય. હું તો આ હેડો સાયકલ આજીવન.
આ ના ના, ઉભા રહો, આજે ઉભા રહો, આજે ઉભા રહો, ઉભા રહો.
કશું ને તમે યાર આવું ને આવું કરતા બરતા થોડા થોડું ચાલતું છે યાર.
બસ તમારથી કોઈ ના તો સરપંચ ને ફોન કરો.
બરો ફોન ફટફટ ફોન કરજો હજુ જલ્દી.
આ તારી આ બે બે ગોડા લાગી, મારે તો પૈસા પૈસા કોઈ નહીં, હું તો ઘેર જવા દે ને. અમારે કોઈ પૈસા પૈસા લેવા નહીં, હું ઘેર જઉં.
હા, બોલો બોલો. ચમ ચમ?
ના, હું તો પૈસા
ના, ન્યાય તો લેવાનો, કમ્પ્લીટ ન્યાય કરીને જવાનું. સરપંચ ને બોલાવીએ અમે.
ના, હું 500 રૂપિયા આલું, મારે ઘેર જવું.
ના, તમારા મહેમાન ના અમારે પૈસા લેવા હતા છી, અમે તમને 500 વાળી ઘેર મેકલશું.
આવા પૈસા ના લેવાય.
ન્યાય કમ્પ્લીટ થયો તો સરપંચ ને ફોન કરો.
હું જઉં ઘેર.
ના ના યાર, રોકી યાર.
ના
બાકી રહો.
ના ના, ખોટું લાગ્યું.
જઉં, હું જઉં.
બે થાપો અને છોડી દો.
છોડ દઉં, છોડ દઉં.
બોલો જલ્દી બોલો.
આ
બસ.
હજુ ખોટું લાગે બે થાપો ફોન કરી દો.
અલ્યા એ, તું આજે મને થાપો તોડાવી લે, ખબર નહીં પડતી લે.
ઓન બેની મજા લેવા દે મને. મને તો બે વાતનું ખોટું લાગ્યું, તઈ બે બે ચોળો થાપુ.
ચમ બોલે હું તારી મેં
ઉભો રહો, ઉભો રહો, ઉભો ઉભો તું ઉભો રહો.
અલે આ તારી આ તો હાચું કે લડે સોડા પડી.
એ ભાઈ,
જો જતું રહ્યું, જતું રહ્યું.
હું સાલે, હું થયું લે? હું થયું?
તઈ પખિયાળું બલુરાય તું.
પેલા કોણ હતું?
એ તું મામૂલી આદમી છે લે, અમારા આજીવન ને લડાવી લે.
અમે તો લડે, તું લડો બે બે જણા.
હું તું લડો? એ તું માનથી બોલ લે.
આજીવન સી અમે તમારા અરે આજીવન સી અમારા અરે.
નવા તું એ લેતી જોઈએ એમને હાલામાં વાંચી.
અરે હું તો હેડ્યો તે હું તો.
ના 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 નહીં,
એ તું આ જાને મેં તો સરપંચ ને ફોન કર લે. તું એ લે.
ઉભો સરપંચ ને બોલો.
પણ ઉતાળું કે બોલી લે આપડા મહેમાન ને લે.
આ હું નહીં બોલતો, તમે ઉતારું બોલો હો.
તું બોલી કઈ જપતું નહીં. મહેમાન, તમને વાતનું ખોટું લાગ્યું?
ઓવો ઓવો.
મેલો બે થાપો તોડાવવાનો. મેલો ભાઈ, મેલો.
આ આ
હા, તાણી મજા આવે તાણ.
આ મારા ને મારા ગામનો આજીવન થઈને મને ને મને મરાવ. હા રહ્યો.
હું કે લે આજે લે.
આ તમને ખોટું લાગ્યું?
ના, આવો નહીં લાજી.
હા
હા, નહીં લે. તું રહે ને નકમ એક ધોલે હમણાં.
આવો નહીં લાજી.
હા બરાબર. હા સરપંચ ને ફોન કરું બરાબર.
ફોન કર તું, ફટફટ ફોન કર ને પેલા મહેમાન ની યાર આજે.
હલો
હેલો.
સરપંચ સાહેબ બોલે?
ઓહો ઓહો, સરપંચ બોલે.
હલો
નહીં, એ ચિયો હે સરપંચ નથી કે સરપંચ બોલે કયો હે છે? સેતુભા સેતુભા સેતુભા
આ આજીવન શિયારે
સેતુભા લે.
ચિયો છે સલિયા?
આ આજીવન બોલે, આજીવન.
સાધુબા, સાધુબા લે.
આ ખબર, હા સરપંચ, ભૂલ થઈ જાય. આ અમારે એક મેટર થઈ જાય હ.
ચોકડી પર આવો, ચોકડી પર.
ઓહો.
ઓહો.
આ માં નહીં ખાવાની હે. અમારા એરા એક જણ હોય ને, એને મને સાયકલ ભીસ્તાય તે એરો ઘેર જવાનું કે હાવ.
લાઈન લે. હલો સરપંચ સાહેબ, આજીવન બોલું છું ગોમનું. ચમનજી, ચમનજી. અમે નહીં કરી આવ્યું શેટલું આપણા ગોમનું. ઓહો, જલ્દી આવજો હજુ પટપટ. આજીવન નું મોન રાખવું પડે ને તમારે. ઓહો, જલ્દી આવો, જલ્દી આવો. આય તું દોઢા બોલતો નહીં લ્યા, તમે ધોલાય હું તાર.
આજે તમે દોઢા બોલો.
તું બોલતો નહીં લ્યા, હાલ થાપ આવે હું તાર હો. વધારે ના બોલે. આ મહેમાન ને લ્યા, તું લ્યા, તું જા હમણાં હાલ હોયથી. હવે પણ તું બોલે ને કે હું નહીં બોલતો.
આજે ભૂલ થઈ જાય.
આજે આમ ભૂલ થઈ જાય.
સરપંચ આવી જ છે.
મોની મોની આટલા ઓમાય, ઓમાય, તારા ડોહાનો રોડ નહીં આર્યો.
ઊભો રહે.
ના, ભૂલ થઈ ગઈ, તારા ડોહાનો રોડ નહીં આર્યો.
આ બનારો અવળી સાઈડ મેં હતા તારે.
કોણ? અરે રોડ અમાર લે, સાઈડ અમાર લે.
તાન.
એ તો ગમે તે હેડે.
હું મારી સાઈડ મેં હતો.
તું મારી સાઈડ માં હેડતો તો લે.
આ સાઈડ.
એ તારી સાઈડ નહીં, આ અમારા ગામની છે.
તાર ગોમાં મારું છે, સાઈડ અમારી જ હોય લે.
તાન.
આ રોડ તમારો.
ઓય, મહેમાનને ધમકાય નહીં.
આ નહીં તો મહેમાન, આ સાઈડ અમારી છે. આ રોડ અમારો હે ને, એટલે આ બધું અમાર મોય આવાય રહ્યું.
ઓવો, પ્રેમથી વાત કરવાની ને ભૂલે. સરપંચ આવે એટલે આપડે કશું બોલવાનું નહીં.
હા, સરપંચ
સરપંચ ના આબા દે. કેટલા રે શિખર સરપંચ છે.
કોઈની ઓળખાણ ના પડી. કોણે તમે નહીં ઓળખતા? અરે આ તો અમારા ગામનો બંકો છે, બંકો. કોઈની જેટલી ઉંમર નહીં ને એટલી તો અરે મેટરો કરી રહ્યા છે.
સરપંચ આવશે. આયા જો સરપંચ, આયા જો.
સરપંચ ઉભા રહો, ઉભા.
તળિયા ઝાટક કરી નાખી.
એક જ શિખર.
સરપંચ માર ન્યા
અલ્યા સાધુબા,
લે, ઉભા રાખ લે, સાયકલ નહીં રહેતી.
અલ્યા ઉભા રહો લે. અલ્યા ઉભા રહો.
અલ્યા સાધુબા, પણ બ્રેક નહીં લાગતી યાર.
લઈને જાય હલ્યા પેલા લે.
અલ્યા પણ બ્રેક તો લાગી દો ને.
લે, જાદુબા, ઊભું રાખો લે.
હું સાપ
શું કરો છો? એ સરપંચ!
અલ્યા મને બીક તો લાગે હે. મહેમાન, તમને જ કાંઈ હતી?
આ મને ઈસકા
લે, જવા દો કે લે.
ચિંતા ના કરો, અરે સજા થઈ ઈવન માટે.
ઓ ઇધર
અરે અરે
અલે, એ, લે, ઊભું રાખો લે, સરપંચ તમારું થાય, તમારું ઊભું રાખો લે.
અરે પણ ઉભા રહી નહીં લે
અલે, ઊભું રાખો લે, પડે લે.
અરે
નહીં જતા, આખો ગાર્ડન ના કોઈ નહીં.
એ આગેવાન, સાયકલમાં બ્રેક નહીં, મને માથા રાખ્યો, શું કરવાનું?
હા, બોલો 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 સરપંચ, બોલો. જલ્દી ભૂરા કોકી, તમારું જાય, તમારું ભૂરા કોક લ્યા.
બે બે ડટ્ટા તૂટી જાય માથાના.
અરે આ તારી, અરે આ તો સાયકલ ઓટોમેટિક થઈ જાય હે ને.
ઓલે.
અરે અરે, હું તો ભોંય ઉતરું તો મારી લાશ થઈ જાય.
ના ઉતરતા ના.
લસ કર નાખ ભાઈ.
રોમ રોમ ભાઈઓ.
હું કહું,
અરે મહેમાન યાર, તમે દોઢું ના બોલો લે.
હા, બોલો બોલો.
હું થયું કેજો, આપણે સાયકલમાં બેઠા ચાલુ રાખીએ, હું થયું કયો?
આ મેં
આ સાચી રો સરપંચ, હું કરો તમે યાર? ઉભું રાખો કે લ્યા.
મારી સાઈડમાં આવતો તો આર્યો.
અલે બ્રેક નહીં.
હા, સાચી રો, ઉભું રાખો કે લ્યા.
હું થયું છે મને બોલો.
એ
તમે આ બાજુ હું થયું છે પેલા?
આ શેઠીમાં સાઈડ આવતો તો.
એ યાર, સરપંચ જો યાર, પેલો તમે સરપંચ તો સાહેબ પેલો દોઢા બોલતો નહીં.
ઓય મહેમાન, હું થયું?
એ મહેમાન લે, તું મહેમાનની રીતે લે, તારું થાય.
એની સાઈડમાં આવતો તો.
કોને હું સરપંચ બોલાવ્યો હો
મારી
ઓય રોડ અમારા ગામનો તારી એની સાઈડ લે.
હાલત. તારે આની ડોસી લઈ લે તું.
આવડી સાઈડમાં આવતો તો, મારી આવડી સાઈડ.
એટલે તાર તો કે સાઈડ લે.
તું ક્યાં ગામનો અહીં?
એ મારી રોડ.
તો પછી બંકો એકલો આવે એમ. એટલે કેમ, કોઈ ઝઘડો થયો છે? તો પછી
哎呦我的妈！哎呦我的妈！